જણાવતા બંને પક્ષ વચ્ચે ઝઘડો થયો હતો પરંતુ પરિવાર અને સ્થાનિક રહીશો ત્યારબાદ મારવા નીકળ્યા હતા ત્યારે ચાર આરોપી બળદેવ નિકુલ કાવ્યા ચૌહાણ પ્રાત બારોટ અને અજયના શખ્સો અટિકા ગાડી લઈને આવ્યા અને રિક્ષા લઈને જઈ જે અજય ઠાકોરનું કરીને જુદા જુદા વિસ્તારમાં લઈ જઈને હથિયારોથી માર માર્યો હતો ઈજાગ્રસ્ત અજયને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જતા તેનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું હતું જેને લઈને ફરિયાદ નોંધાઈ હતી ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ